સરહદી પંથકમાં આખલાનો આતંક યથાવત. થરાદ મેઇન બજારમાં એક વૃદ્ધને આખલાએ અડફેટે લેતા વૃદ્ધને ગંભીર ઈજાઓ. સરહદી પંથકમાં આખલાનો આતંક યથાવત. થરાદના મેઇન બજારે એક વૃદ્ધને આખલે અડફેટે લેતા વૃદ્ધને ગંભીર ઈજાઓ. વૃદ્ધ એસટી બસ નીચે આવી જતા થઈ ગંભીર ઈજાઓ. વૃદ્ધ મહિલાને ગંભીર થતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડાઈ. નગરપાલિકા દ્વારા આખલાઓને ખસેડવામાં આવે તેવી માંગ કરી. આજે પૂનમ હોય નીલો ઘાસચારો નાખતા આખલાઓનો અડીંગો સર્જાયો હતો.
હતી ઘટના શું હતી?
નગરપાલિકાને વિનંતા છે, હું કરું છું વિનંતા કે આ ચાર વાળાને અહીંથી બંધ કરે. અને ડોશીમાં એસી વર્ષનો અત્યારે સિરિયસ છે અને બસમાં આવ્યા આખલા વઢ્યા, ચાર નોખે એટલે આખલા આવે છે, એટલે એટલું ધ્યાનમાં નગરપાલિકા લે.
ઘટના શું હતી બજારની અંદર?
બજારમાં અત્યારે પૂનમનો માહોલ છે અને ટ્રાફિક બહુ છે, તો અહીંયા આગળ કાયદેસર તો ખરેખર પોલીસનો એક પોઈન્ટ હોવો જોઈએ કે પોલીસ ટ્રાફિક પોલીસ હોવી જોઈએ. એની જગ્યાએ અત્યારે અહીંયા આગળ કોઈ નથી. અને થરાદની અંદર વારંવાર આખલાઓના ત્રાસથી, ગાયોના ત્રાસથી નવા નવા કેસો બનતા હોય, પણ કોઈ નગરપાલિકા ફક્ત પાંચ દિવસ માટે એક વખત એક્સિડન્ટ થયેલો એ ટાઈમે પાંચ દિવસ માટે આખલાઓ પકડવાની કોશિશ કામ કર્યું હતું અને ફરી પાછું બંધ કરી દીધું. અત્યારે મેઇન જગ્યા ઉપર ઘાસ નખાય છે, પણ
અત્યારે શું ઘટના બની હતી?
અત્યારે ત્યાં આગળ ટ્રાફિકમાં બસને નીકળવાનો ટાઈમ હતો, એ ટાઈમે આખલાએ ભેટું મારી અને એક ડોશીમાને ત્યાં આગળ ધક્કો લાગ્યો એટલે બસના ટાયર નીચે પેસી ગયા અને એમને બહુ એટલું ઘણું બધું વાગ્યું છે કે જે કદાચ ના પણ બચી શકે.
ઓકે.
આ ખોન પરના ખોંચી આવે છે, એની અંદર થરાદ આ રોડ ઉપર આ કાચવે છે ટ્રાફિક રે એટલે ખોદા આવે એટલે કોઈ પણ ગાડી હેડે એટલે કોઈને ભેટું મારે એટલે ગાડી હોમી આવતી હોય એટલે ભેટું મારવાથી આ બેન છે
ટ્રાફિક કરે છે
અત્યારે શું બીના બની છે? અત્યારે
આ અત્યારે બીના બની ડોશીમાં જતો તો ખોદે ભેટું મારી એટલે ટાયર નીચે ફેંકી ગયો ને માથે ગાડી હેડી પડી.
અને નગરપાલિકા વાળા કોઈ કરતા નહીં,
નગરપાલિકા અને મેં મારો રજૂઆત ચીફ ઓફિસર પરમાર સાહેબ અને વાઘેલા સાહેબ આપણા હાલ વહીવટદાર છે, મામલતદાર છે, વહીવટદાર પ્રમુખને પોતે છે. મારું નામ રમેશભાઈ ધીરજભાઈ નાયક.
નગરપાલિકાને રજૂઆત કરો, શું કહે છે નગરપાલિકા?
કોઈ ધ્યાન જ નથી હાલતા.
નગરપાલિકા શું કહે છે? કોઈ જોન હાલતા નહીં કે અમારા પાસે શું છે? એ તો કે સારવે છે મેં તો ખોજા પકડો.
અત્યારે કેટલી ઈજા થઈ છે માડીને?
ઈજા થઈ છે અત્યારે, ગંભીર ઈજા છે, એમાં કોઈ ઉંમર લાયક છે એટલે આમાં કોઈ કે રહેશે એમ નહીં, સિરિયસ છે.
માં બચે એમ નથી, સિરિયસ સિરિયસ છે.
ને આને આવી ઘટના નહીં બની, આવી જે સાહેબ દસ બની છે.
ગાયોનો ત્રાસ છે બજારમાં,
કાયનો ખોદીઓનો રાયનો ખૂટી છે, નાખે જાહેરમાં નાખે, આ અંદર પાર્કિંગમાં બે તો કોઈ વાંધો નહીં.
રખડતી ગાયો છે.
દેખો હવે એક્શન ઓફિસ ભાઈ મોહમ્મદ ઓફિસ ભાઈ તમે દેખી આવો હાલ જઈને પછી રાજ રાજ પાર્ટી પ્લોટ થાય કે નહીં અહીંયા જઈને દેખી આવો.
ઓકે.